નખત્રાણા માતાનામઢ હાઇવે રોડ ઉપર સંત કૃપા હોટલની સામે રાત્રિના સમયે બ્રોમિનનું ટેન્કર પલટી માર્યું. Story report by Pankaj Kabira, Nakhatrana.
જય રામ. લક્ષ્મણ શાહ, નખત્રાણા. આજે નખત્રાણાથી માતાના મઢ જતા હાઈવે ઉપર નખત્રાણાથી એક રૂપાને એક જવાન પલટી, સદનસીબે જાનહાનિ છે, પરંતુ આ એક ભયંકર દુર્ઘટના છે. રાતના સમયે પલટી મારી, જેની અંદર ઝેરી કેમિકલ ભરેલો અને પંપ અને ડ્રાઈવર અને પર્સનની બેદરકારી રાત પલટી મારેલ સુધી પડેલ, જે નસીબે એની અંદર જે ઝેરી કેમિકલ છે એ લીકેજ નથી લીકેજ તો માત્ર મીટર રિલાયન્સનો પેટ્રોલ સો મીટર સી તમામ ટ્રાફિક સંતકૃપા હોટલ અને પરથી પસાર થતા વાહનો ને બહુ જ જોખમકારક થઈ પડત, પર સદનસીબે લીકેજ થયેલ નથી. પ્રશાસનની બેદરકારી, કોઈ પણ જેની ટ્રાન્સપોર્ટ ટ્રાન્સપોર્ટનો ધંધો હોય, જેનો ટેન્કર હોય, જે ટ્રાન્સપોર્ટિંગ, એ તમામ પ્રોટોકોલના નિયમ નેવે અને જે કંપનીમાંથી બ્રોમિનના પદાર્થ ભરાય એ કંપનીની પણ ઘોર બેદરકારી અને પ્રશાસન હજી સુધી અહીંયા પણ કોઈ પણ આની વિરુદ્ધ અથવા આના પ્રોટેક્શનમાં પગલાં લેવાયેલ નથી. હજી પણ આ ટેન્કર પડેલ, જેને સદભાગે લીક ન હોવાથી આ પવનના તમામ નખત્રાણા નગર પણ ખૂબ જ ઝેરી અસર થાય એવી છે. માટે મારું એક જ છે, આ બાબતે પોલીસ અને તમામ શાસન જવાબદારી હોય તાત્કાલિક આ ઉપર આવી અને કાયદેસર થતી કરે. જે ઋતુ પ્રમાણે ગરમીનો પ્રકોપ ચાલ્યો છે એ પ્રમાણે હજી જો આ ટેન્ક સત્વરે અહીંથી નહીં તો આગ નીકળવાનું પણ છે, આનો વિસ્ફોટ થાય પરિસ્થિતિ છે. મારી કલ્પના છે કે આ બાબતે તાત્કાલિક એક્ટિવ થઈ અને વિરુદ્ધ કાયદેસર, ખાસ કરીને આ અને છે જે માનવ વસ્તી સાથે ચેડા કરી રહેલી છે, આની વિશે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ કાંઈ બોલ્યા નથી. આ કંપની અને ટ્રાક્ટર ઉપર એ પગલાં થાય એવી અમારી નમ્ર છે ને આગળના ક્રમ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.